સુરત સિવિલ હોસ્પિટલમાંથી બાળક ગુમ થયાની ઘટના સામે આવી છે, જેમાં કેસરી રંગના ડ્રેસ પહેરેલી મહિલા બાળકને લઈ જતી સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. બપોરે સિવિલ હોસ્પિટલમાંથી ગુમ થયાની ફરિયાદ નોંધવામાં આવી હતી. હાલ પોલીસે સીસીટીવી કેમેરા ચેક કરતા એક મહિલા સાથે બાળક ચાલતો દેખાયો હતો. બાળક ચોરાયાની આશંકાને પગલે ખટોદરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે, જેમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ આ તપાસમાં જોતરાઈ ગઈ છે. સુરતની સિવિલ હોસ્પિટલ અવારનવાર વિવાદમાં આવતી હોય છે, ત્યાં વધુ એક વિવાદ સામે આવ્યો છે, જ્યાં સુરત સિવિલ હોસ્પિટલમાંથી એક બાળક ગુમ થયાની ઘટના સામે આવી છે. કેસરી રંગના ડ્રેસ પહેરેલી મહિલા બાળકને લઈ જતી સીસીટીવી કેમેરામાં દેખાઈ હતી. ત્રણ વર્ષના બાળકનું નામ શિવા હોવાનું જાણવા મળ્યું છે. બપોરે સિવિલ હોસ્પિટલમાંથી ગુમ થયાની ફરિયાદ નોંધવામાં આવી હતી. હાલ પોલીસે સીસીટીવી કેમેરા ચેક કરતા એક મહિલા સાથે બાળક ચાલતું દેખાય છે. બાળક ચોરાયાની આશંકાને પગલે ખટોદરા પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ આ તપાસમાં જોતરાઈ છે.